તો ગાઈસ, ફરીથી સ્વાગત છે તમારું બધાનું ઘણા દિવસ પછી એક નવા બ્લોગની અંદર. ને આજના બ્લોગમાં આપણે તમને કહી દઉં કે જૂની બધી યાદો છે મારી, જે જૂની રમત ગમત, જૂનું આપણે ભણવાનું છે કે છે ડ્રોઈંગ. તમને ખબર ક્રેઝી આર્ટમેન નામની આપણે ડ્રોઈંગની ચેનલ હતી. ડ્રોઈંગ એમની અંદર જે જે યુઝ કરતો હું સામગ્રી, કલર્સ, પેન કે પેન્સિલ, ઇરેઝર બધું. અને આપણે ચોપડા છે, સ્ટડીમાં ભણવાનું પૂરું થઈ ગયું એટલે ચોપડાની બધું કાઢવાનું થઈ છે. પેલા તો મેન હે ને એ રમત ગમતનું હોય. આપણે ઠેરી છે, ગરિયા હે, મોટર્સ કે આપણે હું નાનો હતો ને ત્યારે શું રમતો ને એ બધું આની અંદર છે. આ જબલા અંદર એટલો રાજ છે ને કે મને અત્યારે યાદ નથી, એટલા વર્ષો એને થઈ ગયા. આની અંદર તો ખબર આપણે ઠેરી છે, ધૂળની ચડી ગઈ થોડી ઘણી. તમે જોઈ લાગતા હોય તો ભલે, કે બાકી આંગળીની દેખાડજો કેટલી ધૂળે, આટલી ધૂળે એની માથે એટલા વરસ થઈ ગયા છે, એટલે વિચારી લેજો તમે. તો આજના વિડીયોમાં આપણે આજ જોવાના છે કે રમત ગમતની સાધન હોય, આપણે જે ચોપડા છે, કલર્સ, ડ્રોઈંગ્સ બધું. આ ટેબલ સાફ કરતો હતો, મેં કીધું વ્લોગ બનાવી નાખું, કેટલા દિવસ ત્યાં બનાવ્યો, પણ ગામમાં ને ગામમાં હો એટલે હું બનાવી વિચાર આવતો હતો. આજ મેં કીધું ગમે તે થાય આજ વીડિયો ચાલુ કરી નાખો અને હવે થોડાક દિવસ લગીને કન્ટિન્યુ મૂકવા. ને કાલના વીડિયો વિશે તમને થોડુંક કહી દઉં તો કાલ આપણે મૂકવાનો છે કે વ્યૂઝ કેમ નથી આવતા. મારે હમણાંથી તમને ખબર હતી વ્યૂઝ નથી આવતા ચેનલમાં. ને જે આની પહેલા સોશિયલ મીડિયા વાળો વીડિયો મૂક્યો હતો એમાં પણ 80 જ વ્યૂ આવેલા. મને આશા હતી કે નિરલ અઘારાનો જે પોડકાસ્ટ વીડિયો મૂકેલો હતો એમાં મારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે, 4000 કલાકનો વોચ ટાઈમ થઈ ગઈ છે, પણ એમાં 630 ને અરાઉન્ડ જ વ્યૂ આવેલા છે. એટલે કેમ નથી આવતા ને એનું રિસર્ચ કરતો હતો આટલા દિવસ, નવરો તો બેઠો નતો. રિસર્ચ દરમિયાન થોડી ઘણી ખબર પડી કેમ નથી આવતા, શું કાંઈ એ આપણે કાલના વિડીયોમાં જાણશું. એટલે કાલનો વીડિયો જોવાનું જરૂર જોઈજો. ને આ વિડીયોમાં વ્યૂઝ આવે કે નહીં એ પણ હવે ખબર નથી મને, પણ બનાવી નાખવો પછી એના પછી ઓલો વીડિયો બનાવશું આપણે વ્યૂઝ વાળો. તો શરૂઆત કરીએ આપણે રમત ગમતથી આ જબલાથી જ કે આની અંદર શું શું એવું છે કે આપણે હું રમતો એને ખેરીની તો મને ખબર છે, ગરિયાની ખબર, બાકી આપણે કઈ ખબર છે નહીં. તો ચાલો શરૂઆત કરીએ. એ પેલા તો આખું જબલું આપણે કાઢી નાખી બધી ફીંદી, અંદર શું શું એ પેલા ઠેરી દેખાડી દઉં તમને. જો એ હા, ધૂળનું કોઈ જોતા નહીં, ફેવિકોલનું ડબલું હોય અંદર હે ઠેર્યું એ આવી રહી. જો જાત જાતની ભાત જાતની છે, પડે નહીં. એ કેટલી હોક જેટલી હશે હો, ગણવી નથી આપણે તો ટાઈમ નથી. મેન મેન તમને દેખાડી દઉં. આ મોટો દાણચો, પછી હજી હશે આમાં બે ત્રણ દાણચા મોટા. આવી રહ્યો એક જો લોખંડનો આ દાણચો હે. આવા જે દેખાય ને દાણચા કી ઓલા ટીટવાના આવે ને આમ કઈના માંગરીથી ઈટે, એ આ સોનેરી કલરની એટલી છે. જો આવા આવા ખેલ કરતો તમારો ભાઈ નાનો હતો ને ત્યારે. રમવાનું ઠેરી રમવાનો તો ઓછો શોખ છે આપણને, પણ ભેગી એટલી કરી કરી નાખી છે. હવે દઈ દેવાનો વિચાર છે કોકને, હજી સારો દેખાય કમેન્ટ કરજો ભાઈ, નાના છોકરા જોતા હોય તો, જોતી હોય તો. આપણા ગામના તો કરશે જ, મને ખબર છે બે ત્રણ હે. હવે આપણે આ કાઢી જબલું. જો જબલું પેલા આખું ઊંચું વાળી દઉં તો કેમ રહેશે? તૂટી ગયું, આમથી હળી ગયું બિચારું. હા, બધું ડગવા માંડ્યું. રેડી, હાલો હવે ચાલુ કરીને. એટલે આ દડો ક્યાં નીકળો? દડો હતો મારી આગળ, મને નથી ખબર. દડો નીકળ્યો ભાઈ, નાના છોકરાને જઈને જોતો એ લઈ જજો, આપણે નથી રમવું હવે. ક્રિકેટનો શોખ નથી એમ તો પહેલેથી જ. હવે ચાર્જિંગ, આ ચાર્જિંગ, આ હા હા, બધું મોબાઈલ મારા સાઈડમાં રાખવો જોઈશે. હવે મજા આવશે. તો જો આટલા ચાર્જિંગ છે, ચાર્જિંગ આમાં ચાલુ ક્યાં બંધ ક્યાં ની મને નથી ખબર. આ ચૂડો હોય અને રમતો તો નહીં, પણ આમાં કોક નાખી દીધા છે, મને નથી ખબર હવે. યાદ તો કાંઈ છે નહીં. હવે છૂટું પાડવું એમાં ખરા ખરી છે, નકર તૂટી જવાનું બધું. આ બીજું કેબલ, આ ત્રીજું કેબલ, એ નીકળ નીકળ, આ ત્રીજું કેબલ, આ બધા ભંગારના જવા દેવાના બધા. હજી આ હેન્ડ્સફ્રી જુઓ તમે કેટલી છે. આમાં બે હેન્ડ્સફ્રી, આ બે હજી હશે. આ રહી આ ત્રીજી, આ ત્રીજી. પછી આ વાયર હે, આ વાયરનું મોટર એટલે કનેક્ટ કરવાનો ઉપયોગ કરતો આ વાયરનો. એટલે કેટલો ઘણો લાંબો. ના વાયર નથી, આ તો ઓલા ચાર્જિંગ છે. સાચું, આનાથી મોટર અકાલતો, આ ચાર્જિંગ થી મોટર હાલે, કોઈને ખબર હોય ન ખબર હોય. બેટરી થી અકાલતો, બેટરી ક્યાં આવી રહી? આ બેટરી થી મોટર અકાલતો અને આ ચાર્જિંગ થી ચાર્જિંગ છે ને ડાયરેક્ટ પાવર દઈ દે ને ડાયરેક્ટ મંડે ઉપડવા. આ ચાર્જિંગ એટલા હે. મોટર ક્યાં ગઈ? પેલા ગંજી પત્તા જોઈએ, રમતો શોખ ખચોડો નથી એમ કહેતા ને કોઈ કાંઈ જુગારી લાગે, ભેગા કરતો ખાલી એમને ગંજી પત્તા પીડ્યા હતા. જો બધા પૂરા હોય કે ન હોય આપણે કાંઈ ખબર નથી, મેં કોઈ દી કાંઈ નથી, હવે યાદ નથી મને કાંઈ. ચુંબકનો એક શોખ હતો અને એક મોટરનો શોખ હતો. આ ડટ્ટો હજી એક છે, ડટ્ટો નથી જોતો. આ બેટરી મોટર માટે. પછી કેબલ, કેબલ પેલા કાઢવા દઈએ બધા કેબલ જોઈ જો, એ બે ત્રણ તો જવા દઈએ આપણે ચાર્જિંગના. આ વળી પાછું એક નવે નવું હાજે હાજુ છે એક. પછી આ આપણે અખતરા.com નું છે, કેમ કે બે કેબલ હતા તૂટી ગયા હતા, ભેગા કરીને લાંબુ કર્યું હતું આપણે એ બે. પછી આ ત્રીજું, આને આ આવી રીતના જો તૂટી ગયેલું હતું ઓલું, પછી જોઈન્ટ કરી નાખ્યું. આવી રીતના બે હતા. પછી વળી પાછી હેન્ડ્સફ્રી નીકળી, બે હેન્ડ્સફ્રી. એક તો ઓપ્પોની ઓરિજિનલ હેન્ડ્સફ્રી છે, આ રહી જો ઓપ્પો કંપની ઓરિજિનલ. હાલો હેન્ડ્સફ્રી જવા દો હવે. હવે ગરિયા ક્યાં ગયા? ગરિયા જવા દીધા હો લગભગ મેં, એક બે છે. આ વળી પાછું ચાર્જિંગ, ચાર્જિંગ એ નથી જોતું, જવા દો. જો ગરિયા એક બે, હજી એ નાની તેતેડી હોવી જોઈએ, ક્યાં ગઈ? લગભગ મેં રાખી હતી, મને પાકું યાદ હતું. ચબલામાં નથી ના, તેતેડી ક્યાં ગઈ? આવી રહી. આ ત્રણ મારા મેન ગરિયા હતા, આ મેન હે એમાં. આ રિયોની તેતેડી ત્રણ રાખ્યા એની જારી નથી ગરિયાની. આ ટેસ્ટર આને હું બધું ખોલતો, મોટર ગણી આપણે. આ ગરિયા નામ સાઈડમાં રાખી દે હવે. 1 2 3 4 5, નીકળ નીકળ નીકળ, 6 6, યસ, 7, 8, 1 minute, 9, 10, 11, 12, બસ 12 જ છે, નહીં 13, 13 છે, 13 ભાઈ. વળી પાછું ચાર્જિંગ નીકળી ગયું છે. 7 જેવા તો ચાર્જિંગ થઈ જશે. હાલો ચાર્જિંગ. આમાં શું છે કહું, આમાં હેન્ડ્સ ફ્રી છે, 3 હેન્ડ્સ ફ્રી છે, એક આપણે પંખી મોટરની. આપણે કાંઈ ખોલવું છે નહીં ને આમને આમ જવા દઈશ. હવે આ લેમ્પ છે આપણે કેના કહું, ટ્રેક્ટરમાં આવા ફિટ કરતા બહુ. આ લાઇટ નો ઓલો મોટી લાઇટ આવે ને સૈડો પડે, આ એનો લેમ્પ છે. આ બે ઇન્ડિકેટર ના લગભગ છે, મને પાકી નથી ખબર કાંઈ, જોઈને તો એવું લાગે. આ ચાપ, આ શું હોય, આ જી હોય જવા દેવાનું. આનાથી હું છેડા કાઢતો ત્યારે લાગેલું ઘણું છે આનાથી, પણ છેડા તોય કાઢતો. અને આની લાઇટ છે, આ નાની લાઇટ છે, આ પંખી, આને ફૂલ પવન આવતો. જે લાઇટ વહી જતી ને ત્યારે હું આ હકાલતો, આનાથી કઈ મોટરમાં હકાલતો હું. આમાંથી આ રે બ્લુ નહીં, લગભગ આ બ્લુમાં જ હકાલતો હું. આમ ફિટ કરી હલતો હકાલતો. જો પાવર નહીં હોય કે મને નકર દેખાડે તમને ચાલુ કરી. ઉપર એકાદી મોટર રહી છે એમાં. શેડાવાળી ક્યાં ગઈ? બેટરી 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 આવી રહી. પાવર છે કે નહીં ખબર નથી મને આમાં બેટરીમાં. એ હજી પાવર છે મારો ખતરો. બેટરી સારી ફૂલાઈ ગઈ છે તો જો ઓછો પાવર છે હવ. જો હાથેથી રોકાઈ જાય, નકર રોકાવી ન જાય મોટર. ના ફેરી તો ખરા, વાંધો નહીં આવે. આ નહીં ફરે લગભગ. આમાં ઘણો પવન આવતો જો તમને એ નીકળી મારું ખતેડું. હા ફિટ કરીને દેખાડું થાય તો. પવન આમાં ઘણો આવતો બાકી. હુહુ હુહુ. હજી કોઈ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરતા રહેજો, કેમ કે આવા જ નવીન વિડીયો આવતા રહેશે આમાં હજી. એટલે ઓલી પંખી નીકળી ગઈ, એટલે નીકળી જાય, ઢીલી પડે ભાઈ, નહીં હાલે. આપણે આ જ સાચું હતું. બસ તો આપણે હજી રમત ગમત નું હતું એ બધું આવી ગયું આમાં. હવે ભરવું જોઈશે ને બધું ભરી તો આપણે પછી નાખશું, અત્યારે ભલે આમને આમ રહ્યું. હવે તમને બીજું દેખાડું ત્યાં. બીજામાં જો, બીજાનો આપણે એક જર્ની વાળો વિડીયો મૂકેલો, આર્ટ જર્ની નામનો, એમાં બધી આપણે ડ્રોઈંગ દેખાડી હતી, તો એ તમને હજી એકવાર દેખાડી દઉં. પવન એટલે થોડું ઘણું ઉઠશે ખરા, પણ લાવો કાઢી નાખો. હાલો તમારા માટે બધું કરવું. ફર્સ્ટ ઓફ એલ્વિશ યાદવ, કે જે તમારા ભાઈએ ડ્રો કરેલું હતું અને આ જે શેડોની બધું આપેલું હોય ને સરખી રીતે, એ મોન્ટુભાઈએ કરેલું હતું. પછી આપણે કુમાર નીલદીપ, ડોક્ટર નીલદીપે દવા જવા દ્યો, જવા દ્યો, હનુમાનજી મહારાજ જવા દ્યો.
આપણા 3D આ બધા રહ્યા ને 3D, જો તમને આમ કરીને દેખાડીશ ને એટલે એમ લાગશે કે આ ના ઊંચું થયું છે. જો હાઈ લાગે એ પવનનું ગયું બધું, પવન એટલો હે ને. આપણે હનુમાનજી મહારાજ, આપણે બિગ ફેન હતા હનુમાનજી મહારાજ, અત્યારે હે જ અને રહીશું હંમેશા. એટલે હનુમાનજીની મેં જાજી ડ્રો કરેલી છે. આ એક છે, આ બીજી છે, તમને અહીંયા હજી એક ત્રીજી દેખાતી હશે ને હજી નીચે છે. નીચે હવે ગોતવી. આ જો જય શ્રી રામ કેટલી હશે હજી ગોતવી વામી પડે આમાં, બીજું કઈ નહીં અત્યારે. પછી આની અંદર એ જો ઇન્ડિયાની બધી હતી ને ક્યાં ગઈ? આ રહી આ ઇન્ડિયા મેપ, આ ભોલેનાથ, આ India 3D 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 3D, આ સ્ટેચ્યુ ઓફ યુનિટી વાહે છે. આ રહ્યું આ 3D બધા letter F D O A U R L H. હવે લખ્યા તો નથી, હવે ડ્રો કરવાનું બાકી હતા. પછી આપણા ક્લે હે, ક્લે તો ઘણા ટાઈમથી પણ હુકાણું નહીં, હજી તોયડો નથી ને એટલે વાંધો નહીં આવે અમે. અને આ હે આમાંથી હું ડ્રો કરવાની બધી સામગ્રી, પેન્સિલ, ચેક રબર બધું આમાં હે. આ તો આખે આખું જે છે કલરનું marker, check rubber, pencil, આની અંદર બધે બધું આની અંદર છે. સ્કેલની કલર નીચે તમને દેખાતા જ હશે. આ માર્કર છે, આ ત્રણ ચાર તો માર્કર હતી, એક જ ઓલા અલગ અલગ કલરની, એક કલરની શું ના. આ કોલેજનું પાઉચ છે ને ડ્રોઈંગનું છે, બધું ભેગું છે. આપણે આ બધું કોલેજની માર્કશીટની બધી હોલ ટિકિટ છે. પછી આખું ટેબલનો ટૂર કરી નાખે તમે ધીમેથી જોઈ લ્યો. અને માથે બોર્ડ, અહીંયા હું લેપટોપની ચાર્જિંગ કરવાનું, આ લેપટોપ રાખવું, મોબાઈલનું કવર, આ કોલેજનું I card, આ ડાયરી, આમાં આજનું લખેલું, અહીંથી ચાલુ કર્યું છે ડાયરી લખવાનો થોડોક શોખ થઈ ગયો, મેં કીધું લાવો લખતા જાય. ડે 1નું છે, થોડું ઘણું જોયું, વાંચી લેજો, થોડીક વાર રાખો આમને ડગે નહીં એવું. બસ હવે વાંચી લેજો, આટલી વારમાં સ્ટોપ કરીને વાંચવું હોય તો. ને ડે 2માં આપણે જે જણાવવાના એ છે, tomorrow video title like this, શા માટે વ્યૂઝ નથી આવતા. કાલ આપણે આમાં પહેલાં લખી નાખશું શું કરવું નહીં. પછી આની અંદર તો હે તો ઘણું બધું કલર ને એવું બધું આની અંદર, જો ટેપુ કલર, આમાં ટોપી છે મારી, બીજું કાંઈ નથી. આ માઉસ ને બધું છે. આ આખે આખું છે મારી જર્ની લ્યો, અત્યારે પહેલેથી લઈને આ પહેલાનું બધું કે પહેલા આવું કરતા નહીં, અને હે આ હે અત્યારનું. હવે આના પછી તો આપણે શું કરી એ તો રામ ભરોસે. હવે બધી ભેગું કરવામાં મારે હજી કલાક નીકળી જશે. તમને તો ખાલી 15 મિનિટમાં તો બધી દેખાડી દીધું, મારે કલાક નીકળી જશે હજી. કાંઈ વાંધો નહીં, મેથા રાખે એમ તો બીજું કાંઈ તો કામ છે નહીં. ને હવે બીજા વિડીયોની તૈયારી કરી, કેમ કે એમાં મારે થોડુંક ખોટું તો જરાય આવશે જ નહીં, સાચું જ આવશે, પણ કોઈને ખોટું ન લાગી જાય ને થોડુંક ધ્યાન રાખવું જોઈએ કેમ વ્યૂ નથી આવતા, એટલે કેવું તો જોઈશે ને, હકીકત સાચું હશે તો આપણે થોડુંક કહીશું ને. બાકી હવે મળી એક કાલના વિડીયોમાં કે વ્યૂ કેમ નથી આવતા, એ આમાં આવે કે ન આવે એ આપને કાંઈ ખબર નથી. એ કીધું એમ રામ ભરોસે બધું આવી જાય તો સારું છે. 780 કલાકનો વોચ ટાઈમ માઇનસ મીંડો થવા હરખી રીતનો પૂરો થઈ જાય તો ચેનલ મોનેટાઈઝ થઈ જાય. બાકી આપણે મહેનત તો થોડી ઘણી કરતા રહીશું હારે હારે, અને ધંધે કામ ધંધે ચડશું, પછી થોડી ઘટી જાય તો ના નહીં, ત્યાં લગીનમાં થઈ જાય તો સારું કહેવાય. હવે મળી એક કાલના વિડીયોમાં કે વ્યૂઝ કેમ નથી આવતા એમાં. ત્યાં સુધી જય શ્રી રામ, રાધે રાધે.